ભરૂચની મારવાડી ઘોડી આફરીને પુણામાં ઇન્ડિજિનિયસ હોર્સ ઓનર્સ એસોસિએશન દ્વારા આયોજિત નવમા મારવાડી ઘોડા પ્રજાતિ શોમાં ભાગ લીધો હતો. તારીખ 22 અને 23 ફેબ્રુઆરી 2025ના રોજ યોજાયેલી આ સ્પર્ધામાં દેશભરમાંથી 100 મારવાડી ઘોડાના માલિકોએ ભાગ લીધો હતો. ભરૂચના એમકે ટિમ્બરના માલિક હુસૈન ગુલામ હુસૈનવાલાની 29 મહિનાની ઘોડી આફરીને મિલ્ક ટીથ કેટેગરીમાં ત્રીજું સ્થાન પ્રાપ્ત કર્યું છે. આફરીન રૂબન સ્ટાર અને જાસ્મીન નામના અશ્વની સંતાન છે. તે કલકત્તા, આલિશાન અને રત્નકાર જેવા પ્રતિષ્ઠિત અશ્વની વંશજ છે. આ સફળતાથી Gujarat અને ભરૂચના ઘોડા પ્રેમીઓમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે.
જેના અંદર અમારા ફેમિલી, મારા ફાધર મોહમ્મદભાઈ, ધ્રુવાંશ, કાનસિંગ જે અમારો હોર્સ કેરટેકર છે એ, અને આગળ બી બધા લોકો, કેટલા લોકો બધાના સપોર્ટથી અને કલેક્ટિવ એફર્ટ્સથી અમે જ્યારે આ થર્ડ પ્રાઇઝ સુધી લઈ ચૂક્યા છે, જેના અંદર પંજાબથી, મહારાષ્ટ્રથી, રાજસ્થાનથી, તમિલનાડુ, કેરલા, India લેવલના અલગ અલગ સ્ટેટ્સમાંથી ઘોડાઓ આવ્યા હતા. એમાં થર્ડ પ્રાઇઝ લેવી એ અમે ખુશ છે એના બદલ કે અમારી મહેનતને ક્યાંક અમારે અચીવમેન્ટ કરીને આવતા દિવસોના અંદર અમે હજી પણ બીજા સ્ટેટ્સમાં કે જ્યાં પણ અલગ અલગ હોર્સ કેટેગરીના શોઝ થશે ત્યાં બીજા બી હોર્સીસ અને આફરીનના સાથે પાર્ટ લેવાની ટ્રાય કરીશું.